જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે સૂર્યગ્રહણ બે હજાર પચીસ એ ભારતમાં કેટલા વાગે દેખાશે અને સૂતકકાળ ક્યારે શરૂ થશે. ગ્રહણને લગતી તમામ માહિતી તમે આ વિડીયોમાં જોઈ શકશો. તો સૂર્યગ્રહણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. એકવીસ સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ વિશે લોકોના મનમાં ઘણા પ્રશ્નો છે, તો ચાલો આપણે જાણીએ કે સૂર્યગ્રહણ ક્યારે છે. તો સૂર્યગ્રહણ માત્ર ખગોળશાસ્ત્રની દુનિયામાં જ મહત્વપૂર્ણ નથી, પરંતુ જ્યોતિષ અને ધર્મમાં પણ ખૂબ મહત્વનું છે. એકવીસ સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ વર્ષ બે હજાર પચીસનું છેલ્લું ગ્રહણ છે અને આ પછી લોકોએ આગામી ગ્રહણ જોવા માટે લાંબો સમય રાહ જોવી પડશે. તો સૂર્યગ્રહણનો સમય ભારતીય માનક સમય મુજબ રાત્રે દસ ને ઓગણસાઠ વાગ્યાથી બાવીસ સપ્ટેમ્બરે સવારે ત્રણ ને ત્રેવીસ વાગ્યા સુધીનો છે. સૂર્યગ્રહણનો ટોચનો સમય એ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરે એકને અગિયાર વાગ્યે રહેશે. હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં. તો આ સૂર્યગ્રહણ એ ભારતમાં દેખાશે નહીં. બીજા શબ્દોમાં કહીએ તો આ વર્ષે ચાર ગ્રહણોમાંથી સાત સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ જ ભારતમાં દેખાતું એકમાત્ર ગ્રહણ હતું. અન્ય ત્રણ ગ્રહણ ભારતમાં દેખાતા નહોતા. હવે આપણે જોઈએ કે સૂર્યગ્રહણનો સૂતકકાળ શું છે. તો ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે નહીં, તેથી સૂતકકાળ જોવા મળશે નહીં. જો સૂર્યગ્રહણ ભારતમાં દેખાતું હોત તો તેનો સૂતકકાળ એ ગ્રહણના બાર કલાક પહેલાં જ શરૂ થતો હોય. આનો અર્થ એ થયો કે સૂતકકાળ સવારે અગિયાર વાગે શરૂ થતો હોત. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ આશંકિક સૂર્યગ્રહણ છે. આશંકિક સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્યની સામેથી પસાર થાય છે, પરંતુ તેને સંપૂર્ણપણે ઢાંકતો નથી, જેના કારણે સૂર્યનો માત્ર એક ભાગ છાયામાં રહે છે અને બાકીનો ભાગ દૃશ્યમાન રહે છે. તો મિત્રો, આ હતી સૂર્યગ્રહણને લગતી માહિતી.